સર્વપલ્લી રાધાકૃષ્ણન.
શ્રીમતી મલકાબેન પટેલ અને સ્વાગત વિધિને હવે આગળ ધપાવું છું. તાળીઓનો હર્ષનાદ.
ભાઈ રાઠવા જેઓનું પુષ્પ ગુચ્છથી સ્વાગત થઈ રહ્યું હોય, જોરદાર તાળીઓથી વધાવી વધાવીએ. ગુચ્છથી સ્વાગત થઈ રહ્યું હોય, ખૂબ તાળીઓથી વધાવીએ.
આગળ ધપાવતા જેમના માટે આ કાર્યક્રમ છે અને જેઓએ પથ્થરને શિક્ષકનું જ્યારે સન્માન થઈ રહ્યું છે ત્યારે ખરેખર આનંદની લાગણી અનુભવીએ છીએ અને દરેક પ્રેરણા આપી રહ્યા હોય તેવું આ ખૂબ હર્ષનાદ સાથે એસએફ હાઈસ્કૂલના આ હર્ષનાદ આપના આ સિદ્ધ કાર્ય બદલ અનુભવોના હસ્તે તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરવામાં આવશે. શાલ ઓઢાડી અને આ શિક્ષકોએ શિક્ષકો શિક્ષક તરીકે ખૂબ હસ્તે તેઓને સર્ટિફિકેટ અને રૂપિયા
ખૂબ ખૂબ તાળીઓ થઈ રહ્યું છે, ખૂબ તાળીઓથી વધાવીએ. શિક્ષણ ખૂબ ઉમદા પ્રદર્શન કરવા બદલ તેઓને પાંચ હજારના ચેક માનવંતા મહેમાનોના હસ્તે.
છે અર્પિતભાઈ, જોરદાર તાળી. ત્યારબાદ
જે ટોપર છે તેમને ખૂબ ખૂબ અભિનંદન. તથા માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, બોડેલી અને તાલુકો છોટ બોડેલી અને જિલ્લાનું ગૌરવ.
મારા દ્વારા શિક્ષણ ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, રાષ્ટ્રીય કામગીરી, સેવાકીય પ્રવૃત્તિઓ, બાળકો માટે ઇનોવેટિવ કાર્યો, પ્રોજેક્ટ કાર્યો જેવા સીઆરસી સેન્ટર વાલોટીની તમામ શાળાઓમાં અસરકારક કામગીરી કરતા.
ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીજીનું જન્મદિવસ, જે શિક્ષક દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ, એ નિમિત્તે આપ સૌને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત હમણાં જ આપણા જે ભારતના મહાન આચાર્ય અને શિક્ષક એવા ચાણક્ય શબ્દોમાં આપણે કહીએ તો જે દેશનું આપણું આવનારું ભવિષ્ય છે એ તમારા હાથમાં છે. અત્યારે તો સરકારશ્રીની એટલી બધી યોજનાઓ છે બાળકો માટે, એટલે જેટલું આપીએ એટલું ઓછું છે. પણ કહેવાય છે ને કે શિક્ષક એ ખબર હોય છે શિક્ષકને કે બાળકની અંદર કયા ગુણ અને અવગુણ રહેલા છે.
માતાને ખબર છે ને શિક્ષકને ખબર છે. સૌથી વધારે સમય જો બાળક રહેતો હોય તો એ શિક્ષક પાસે રહેતો હોય. બાળકની અંદર જે સુષુપ્ત શક્તિઓ છુપાયેલી છે, એ સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાનું કામ જો કોઈ કરતું હોય ને, તો એ માત્ર ને માત્ર શિક્ષક કરી રહ્યા છે.
આપણે જે સ્કૂલોમાં કામ કરીએ છીએ એમાં આપણે નાની નાની રમતો પર આપણે ધ્યાન આપીએ, કારણ કે માણસનું મગજ એટલું બધું થાકેલું હોય એમ વિદ્યાર્થીનું મગજ પણ થાકેલું હોય છે. એના પારિવારિક, સ્કૂલના પ્રશ્નો, આવન જાવનમાં એને એનું જે અવલોકન નિરીક્ષણ કરે છે એમાંથી પણ એને માનસિક થાક લાગતો હોય છે. અને એમાં આપણે નાની મોટી રમતો એમને રમાડીએ તો એમનું મન પણ પ્રફુલ્લિત થાય.
સુંદર અને સ્પષ્ટ વક્તા તરીકે તમામ શિક્ષણ વિષયક માર્ગદર્શન આભાર માનીએ છીએ. સાથે સાથે.